જય શ્રી કૃષ્ણ. અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, આજે દેવશયની એકાદશીનો તહેવાર અષાઢ મહિનાની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી વ્યક્તિને વૈકુંઠમાં સ્થાન મળે છે. ઉપરાંત વ્યક્તિના વર્તમાન જીવનની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને આ વ્રત રાખવાથી સાધકનું સુખ અને સૌભાગ્ય વધે છે. દેવશયની એકાદશીનું મહત્વ વિશેષ માનવામાં આવે છે. વાસ્તવમાં આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં જાય છે અને આ ચાર મહિના દરમિયાન ભગવાન શિવનું રુદ્ર સ્વરૂપ પૃથ્વીનું પાલન કરે છે. મિત્રો, દેવશયની એકાદશી પર અવશ્ય કરો અમુક ઉપાય. આ ઉપાયથી મનોકામનાઓ પૂર્ણ થશે અને ભગવાન વિષ્ણુ આપશે સુખ અને સમૃદ્ધિનું વરદાન. નમસ્કાર મિત્રો, હું આપ સૌને વિનંતી કરું છું કે આ વિડીયોને સાંભળતા પહેલાં કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી વિડીયોને લાઈક અવશ્ય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવો, જેથી કરીને ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર અને આપના પરિવાર પર બની રહે. દેવશયની એકાદશી પર ઉપવાસ કરવામાં આવે છે અને વિધિપૂર્વક પૂજા કર્યા પછી ભગવાન વિષ્ણુને સુવડાવવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી હરિને સુવડાવતી વખતે તેમની પ્રિય વસ્તુઓ તેમની સાથે રાખવી જોઈએ. આમ કરવાથી ચાતુર્માસ દરમિયાન પણ તેમને વિષ્ણુના આશીર્વાદ મળી રહે છે. એટલે કે ભગવાન વિષ્ણુના નિંદ્રા દરમિયાન પણ તેમના આશીર્વાદ તમારા માથા પર રહે છે. ચાતુર્માસ ચાર મહિનાનો સમયગાળો છે, જે દેવશયની એકાદશીથી શરૂ થાય છે અને દેવ એકાદશી પર સમાપ્ત થાય છે. દેવશયની એકાદશી પર ભગવાન વિષ્ણુને વિધિ અનુસાર પૂજા કર્યા પછી જ સુવડાવવામાં આવે છે. દેવશયની એકાદશી પર ભગવાનની પ્રિય વસ્તુઓ પોતાની સાથે રાખવાથી તેમના આશીર્વાદ હંમેશા તેમના ભક્તો પર રહે છે અને તેમના કોઈ પણ કાર્યમાં અવરોધ આવતો નથી.
પ્રિય મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી દેવશયની એકાદશીના દિવસે તમારે તુલસીના છોડ સામે દીવો પ્રગટાવવો જોઈએ. ઉપરાંત તમારે તુલસીના છોડની ત્રણ કે સાત વાર પરિક્રમા કરવી જોઈએ. આમ કરવાથી તમારા જીવનની ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જો કે તમારે ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે તુલસીના પાન ન તોડો અને તુલસીને જળ ન ચઢાવો, કારણ કે એકાદશીના દિવસે માતા તુલસી એ ભગવાન વિષ્ણુ માટે ઉપવાસ રાખે છે. મિત્રો, જો તમે દેવશયની એકાદશીના દિવસે તુલસી પર લાલ ચુંદડી ચડાવો છો તો તમારા પરિવાર અને લગ્ન જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપાય કરવાથી તમને માનસિક શાંતિ મળે છે. તમે સવારે તુલસી પર લાલ ચુંદડી ચડાવી શકો છો. લાલ ચુંદડી ચડાવ્યા પછી તમારે તુલસીની પૂજા પણ કરવી જોઈએ. આ ઉપરાંત ફક્ત ભગવાન વિષ્ણુને જ નહીં, પરંતુ માતા લક્ષ્મીને પણ પ્રસન્ન કરે છે. આ ઉપાય કરવાથી તમારા જીવનની આર્થિક સમસ્યાઓ પણ દૂર થશે. મિત્રો, દેવશયની એકાદશીના દિવસે તમારે તુલસી પર દોરો બાંધવો જોઈએ. આ ઉપાય તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે એવું માનવામાં આવે છે. અને જ્યારે તમારી ઈચ્છાઓ પૂર્ણ થાય છે ત્યારે ત્યારે તમારે આ દોરો ખોલવો જોઈએ અને પછી તેને પવિત્ર નદીમાં પ્રવાહિત કરવો જોઈએ. મિત્રો, હવે હું તમને એક કથા સંભળાવવા જઈ રહી છું. આ કથા સાંભળવા માત્રથી આપને એકાદશીનું ફળ અવશ્ય મળશે. તો સાંભળો આ કથા. એકાદશીની દંતકથા અનુસાર સૂર્યવંશમાં માંધાતા નામનો એક ચક્રવર્તી રાજા હતો. તે સત્યવાદી અને મહાન હતો. તે પોતાની પ્રજાને પુત્રની જેમ અનુસરતો. તેની તમામ પ્રજા ધની અને સુખી હતી. તેના રાજ્યમાં ક્યારેય દુકાળ ન પડ્યો હતો. એકવાર એ રાજાના રાજ્યમાં ત્રણ વર્ષ સુધી વરસાદ ન પડ્યો અને દુકાળ પડ્યો. ખોરાકના અભાવે લોકો ખૂબ જ દુઃખી થયા. અન્ન ન મળવાને કારણે રાજ્યમાં અગ્નાદિ પણ બંધ થઈ ગઈ.
એક દિવસ લોકો રાજા પાસે ગયા અને કહ્યું, હે રાજા, બધા લોકો પુકાર કરી રહ્યા છે, કારણ કે સમગ્ર વિશ્વની રચનાનું કારણ વરસાદ છે. વરસાદના અભાવે દુષ્કાળ પડ્યો છે અને લોકો દુષ્કાળના કારણે મરી રહ્યા છે. એટલા માટે હે રાજન, મને એવો કોઈ ઉપાય જણાવો જેના દ્વારા લોકોના દુઃખ દૂર થાય. રાજા માંધાતા કહેવા લાગ્યા કે તમે લોકો સાચા છો. વરસાદથી જ અન્ન ઉત્પન્ન થાય છે અને તમે લોકો વરસાદના અભાવે ખૂબ દુઃખી થયા છો. હું તમારું દુઃખ સમજું છું. બસ આટલું કહીને રાજા પોતાની સાથે થોડી સેના લઈને જંગલ તરફ ચાલવા લાગ્યા. અનેક ઋષિઓના આશ્રમમાં ફર્યા બાદ આખરે તે બ્રહ્માના પુત્ર અંગીરાના આશ્રમમાં પહોંચ્યા. ત્યાં રાજા ઘોડા પરથી નીચે ઉતર્યા અને અંગીરા ઋષિને પ્રણામ કર્યા. મુનિએ રાજાને આશીર્વાદ આપ્યા અને કુશલક્ષેમ પછી આશ્રમમાં આવવાનું કારણ પૂછ્યું. રાજાએ હાથ જોડીને નમ્રતાપૂર્વક કહ્યું, હે ભગવાન, દરેક રીતે ધર્મનું પાલન કર્યા પછી પણ મારા રાજ્યમાં દુકાળ છે, જેના કારણે લોકો ખૂબ જ દુઃખી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે રાજાના પાપોને કારણે પ્રજાને દુઃખ થાય છે. જ્યારે હું તો ધર્મ પ્રમાણે શાસન કરું છું, ત્યારે મારા રાજ્યમાં દુકાળ કેવી રીતે પડ્યો? હું હજી પણ આનું કારણ શોધી શક્યો નથી. હવે આ શંકા દૂર કરવા હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મારી આ શંકા દૂર કરો. આ સાથે લોકોના દુઃખ દૂર કરવા માટે મને કોઈ ઉપાય જણાવો. આ સાંભળીને ઋષિઓ કહેવા લાગ્યા કે હે રાજન, આ સતયુગ તમારા યુગોમાં શ્રેષ્ઠ છે. તેમાં ધર્મના ચારેય તબક્કાનો સમાવેશ થાય છે. એટલે કે આ યુગમાં ધર્મએ સૌથી વધુ પ્રગતિ કરી છે. લોકો બ્રહ્માની પૂજા કરે છે અને માત્ર બ્રાહ્મણોને જ વેદ વાંચવાનો અધિકાર છે. તપ કરવાનો અધિકાર ફક્ત બ્રાહ્મણોને જ છે. પણ તમારા રાજ્યમાં ક્ષુદ્ર તપ કરે છે. આ ખામીને કારણે જ તમારા રાજ્યમાં વરસાદ નથી. એટલા માટે જો તમારે લોકોનું કલ્યાણ જોઈતું હોય તો સાંભળો.
અષાઢ માસના શુક્લ પક્ષમાં પદ્મ અથવા હરિશયની નામની એકાદશીનું વ્રત કરો. વ્રતની અસરથી તમારા રાજ્યમાં વરસાદ થશે અને પ્રજાને સુખ મળશે, કારણ કે આ એકાદશીનું વ્રત તમામ સિદ્ધિઓ આપનાર છે અને તમામ ઉપદ્રવોનો નાશ કરનાર છે. આ એકાદશીનું વ્રત તમારા વિષયો, સેવકો અને મંત્રીઓ સાથે રાખો. ઋષિની આ વાત સાંભળીને રાજા પોતાના નગરમાં પાછા ફર્યા અને પદ્મ એકાદશીનું વ્રત વિધિવત રીતે પાળ્યું. તે વ્રતની અસરથી વરસાદ પડ્યો અને લોકોને ખુશી મળી. તેથી આ મહિનાની એકાદશીનું વ્રત તમામ મનુષ્યએ કરવું જોઈએ. આ વ્રત આ લોકોમાં આનંદ આપનાર અને પરલોકમાં મુક્તિ આપનાર અને સર્વ પાપોનો નાશ કરનાર છે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પીપળામાં નિવાસ કરે છે, તેથી પીપળાને જળ ચઢાવો. ભગવાન વિષ્ણુને સૂતા પહેલા ખીર, પીળા ફળો અને પીળા રંગની મીઠાઈઓ ચઢાવો. જો ધનની ઈચ્છા હોય તો શ્રી હરિ વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. આ દિવસે સાંજે તુલસી માતાની સામે ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને તેમને પ્રણામ કરો. ધ્યાન રાખો કે માતા તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ. એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં જળ ભરીને ભગવાન શ્રી વિષ્ણુને અભિષેક કરો. આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુની કૃપા આપ પર બની રહેશે. મિત્રો, આપ સૌને મારા તરફથી આ દેવશયની એકાદશીની હાર્દિક શુભકામના. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા આપ પર હંમેશા બની રહે. મિત્રો, આશા કરું છું કે આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.